Pandit Krishnakanth Parikh શાસ્ત્રીય સંગીત સમારોહ યોજાયો. Ahmedabad માં એક ખાસ શાસ્ત્રીય સમારોહ યોજાયો હતો, જેમાં શાસ્ત્રીય સંગીતમાં રુચિ ધરાવતા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પંડિત કૃષ્ણકાંત પરીખને એક શ્રદ્ધાંજલિ આપવાના આશયથી Pandit Krishnakanth Parikh સંગીત સમારોહનું આયોજન 23-25 સપ્ટેમ્બરના રોજ Ahmedabad ખાતે કરવામાં આવ્યું હતું. Gujarat માં શાસ્ત્રીય સંગીતમાં રસ અને રુચિ કેળવવાનું કામ આ કલાકારે કર્યું હતું. આ માટે તેમણે દિવ્ય જીવન સંઘ તરફથી સંગીત રત્ન એવોર્ડ પણ અર્પણ કરાયો હતો. તેમની યાદમાં આ ખાસ શાસ્ત્રીય સંગીત સમારોહનું આયોજન કરાયું હતું.
મારા પિતાજી પાસે જ, જે એમના નામે અમે સમારોહ કરીએ છીએ, એમની પાસે શીખ્યો અને એ ઉપરાંત પદ્મવિભૂષણ સંગીત માર્તંડ પંડિત જસરાજજી મારા ગુરુજી છે. અને મારા પિતાજી એટલે લગભગ 40 વર્ષ Ahmedabad ની અંદર સંગીતની સેવા આપી છે. અને એમ કહું તો અતિશયોક્તિ નથી કે Gujarat ના 80% કલાકારો એમનો શિષ્યત્વ પ્રાપ્ત કરી ચૂક્યા છે. એટલે કલાગુરુ તરીકે પણ એમને બિરુદ મળેલું છે Ahmedabad થી. અને પિતાજીની યાદમાં અમે આ પાંચમું વર્ષ છે અને 2 દિવસનો પ્રોગ્રામ અમે કરીએ છીએ, કરી રહ્યા છીએ. 4-5 વર્ષથી આપણા Ahmedabad ની અંદર ઘણા બધા સરસ પ્રોગ્રામો થઈ રહ્યા છે અને પ્રોગ્રામો થઈ રહ્યા છે ઉપરાંત લોકો પણ સાંભળવા ઘણા લોકો આવે છે. એટલે હવે ઘણો બધો ચેન્જ અને સારો ચેન્જ આવ્યો છે.
આ શાસ્ત્રીય સમારંભ અંતર્ગત પ્રથમ દિવસે વોકલિસ્ટ ઉજ્જવલ પરીખ શાસ્ત્રીય ગાનથી સમારોહનો પ્રારંભ કર્યો હતો. આ શાસ્ત્રીય ગાનમાં પ્રથમ દિવસે પ્રવીણ શિંદે તબલાની સંગત અને વેદાંત ત્રિવેદીએ હાર્મોનિયમની સંગત સાથે રાગ પુરિયા ધનાશ્રીમાં ડબલ ખયાલ અને મધ્યમ ખયાલ તેમજ ત્રિતાલની બંદિશ પ્રસ્તુત કરી હતી. દ્વિતીય ચરણમાં અનુજ અંજારિયા દ્વારા સંતૂરમાં રાગ કૌશી કાનડાની પ્રસ્તુતિ કરી હતી. તેમની સાથે તબલામાં સંગતમાં સપન અંજારિયા હતા. અંતિમ ચરણમાં માતંગ પરીખ દ્વારા ગઝલ ગાયન રજૂ કરાયું હતું, જેમાં કાશ એસા કોઈ મંજર ગઝલ રજૂ કરાઈ હતી. આ સેશનમાં તબલા પર જોબી જોય અને હાર્મોનિયમ પર દીપેશ સુથારે સંગીતના સૂરો રેલાવ્યા હતા. જેમની યાદમાં આ સંગીત સમારંભ યોજાયો હતો તેવા મેવાતી ઘરાનાના Pandit Krishnakanth Parikh પદ્મ વિભૂષણ જસરાજજીના શિષ્ય હતા. 1970થી લઈ 2010 સુધી તેમણે ક્લાસિકલ સંગીતમાં મોટું યોગદાન આપ્યું છે. Gujarat માં શાસ્ત્રીય સંગીતમાં રસ અને રુચિ કેળવવાનું કામ પણ કૃષ્ણકાંત પરીખે કર્યું છે. આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.